ભુજ ખાતે પરશુરામ જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. સવારના ભાગે હોમ હવન સહિતના કાર્યક્રમો અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા. અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે પરશુરામ જન્મજયંતી હોવાથી ભુજ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સવારે મહાદેવ નાકા પાસે પરશુરામ ચોક ખાતે હોમ હવન યોજાયા. મહાદેવ નાકાથી ટીન સિટી સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં સમસ્ત બ્રહ્મ સમાજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. મહાદેવ નાકાથી બસ સ્ટેશન થઈ વીડી હાઈસ્કૂલ, સંતોષી માતાજીના મંદિર થઈ મુન્દ્રા રોડ પર આવેલ ટીન સિટી ખાતે આ શોભાયાત્રા પહોંચી હતી. રસ્તામાં શોભાયાત્રાનું સૌ બ્રહ્મબંધુઓએ સ્વાગત કર્યું હતું. આ શોભાયાત્રામાં નાના બાળકોએ વેશભૂષા દ્વારા દેવી દેવતાઓના સ્વરૂપ તૈયાર થયા હતા. આ શોભાયાત્રામાં અલગ અલગ પંદરથી વધુ ફ્લોટ્સ, ટ્રેક્ટર, ડીજે સિસ્ટમ સાથે ભુજના રસ્તાઓ જય જય પરશુરામના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. ત્યારબાદ ટીન સિટી ખાતે સમારંભમાં સમાજના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા. સૌ આગેવાનોનું સન્માન બાદ મહાપ્રસાદ સાથે પ્રતિવર્ષ ભગવાન પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સૌ બ્રહ્મબંધુઓએ શુભેચ્છાઓ પાઠવી હતી.
જય પરશુરામ. આજ રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ છે. એના ભાગરૂપે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની ટીમે મહાદેવ ગેટથી ટીન સિટી ટીન સિટી સુધી પરશુરામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલો છે. એ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના સત્તરે સત્તર ઘટકના દરેક આગેવાનો પોતાના ફોલ્સ અને વિવિધ પ્રકૃતિઓ લઈ અને આ શોભાયાત્રામાં જોડાવાના છે ને આજ રોજ અંદાજિત ઓછામાં ઓછા દસ હજાર બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાશે એવી અમને ખાતરી છે. અને ખાસ કરીને અમારી યુવા પાંખે આજ રોજ એવો આયોજન કરેલ છે કે જે પણ બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાય એ ટ્રેડિશનલ ડ્રેસ એટલે ધોતી અને કુર્તા સાથે આ શોભા યાત્રામાં જોડાય એવી બ્રહ્મ સમાજની યુવા પાંખ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ઓમ જમદગ્નાય વિદ્મહી મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયા. આજ રોજ આખા ત્રીજના દિવસે ભુજની અંદર ભવ્યથી ભવ્ય બ્રહ્મ સમાજ દ્વારા આયોજન આ પરશુરામ જન્મોત્સવનો થયો છે, જેની અંદર આજે સવારે પરશુરામ ચોક મહાદેવ ગેટે ખૂબ જ સુંદર હવન કાર્ય રહ્યું અને સાથે સાથે હમણાં જ આ મહાદેવ ગેટ પરશુરામ ચોકથી ભવ્ય શોભાયાત્રાનું સમાજના સૌ વડીલો દ્વારા પ્રસ્થાન કરવામાં આવશે અને આ પરશુરામ ચોકથી લઈ અને ટીન સિટી મેદાન સુધી આ રવાડી જે છે એ પહોંચવાની છે. અને સાથે સાથે સેવાકીય સ્ટોલ પણ દરેકે દરેક સમયના અત્રે લગાડવામાં આવ્યા છે. જેમ કે રાજન ફર્નિચર પાસે પુષ્કરણા સમસ્ત બ્રહ્મ સમાજનું પણ સેવાકીય સ્ટોલ લગાડવામાં આવેલું છે. સંતોષી માતા મંદિરની બાજુમાં સારસ્વત સમાજનું પણ એક ઠંડા પીણાનું સ્ટોલ લગાડવામાં આવેલું છે અને સાથે સાથે રાજન ફર્નિચર જુબેલી સર્કલ પાસે સેવક સમાજનું પણ સેવાકીય સ્ટોલ જે છે એ લગાડવામાં આવેલું છે. અને વિશેષની અંદર કહું તો ઓગણીસથી પણ વધુ વેશભૂષાના અને પ્રકૃતિના બધા સ્ટોલો જે છે, ટ્રેક્ટરો, ગાડીઓ આ શોભાયાત્રામાં સાથે રહેવાની છે અને સાથે સાથે બ્રહ્મ સમાજના રિક્ષા ચાલક ભાઈઓ પણ આ શોભાયાત્રામાં સાથે જોડાવાના છે. અને વિશેષ તો આજ રોજ બ્રહ્મ સમાજ દ્વારા એક વિશેષ એમ્બ્યુલન્સનું પણ આજ રોજ ઉદ્ઘાટન અમે અહીંયા કરવાના લોકા લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર બ્રહ્મ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજને રાહત દરે જે છે એ લાભ મળશે.
હું પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ મનોજભાઈ જોશી. આજ રોજ મારા પુત્રના લગભગ સાત મહિના થયા આકસ્મિક અવસાન થયેલ, તેના સ્મરણાર્થે અમે લોકોએ પરિવારે એવું વિચાર્યું કે સમસ્ત બ્રહ્મ સમાજમાં કાંઈક આપણે કરીએ અને એના માટે અમે આજરોજ એક એમ્બ્યુલન્સનું સમસ્ત બ્રહ્મ સમાજને સાવ રાહત દરે, જેને કહેવાય કે ડીઝલના જ પૈસા લેવાના, બીજું કાંઈ નહીં, એ રીતે આજે અમે પરશુરામ જયંતિના દિવસે અર્પણ કરી રહ્યા છીએ. અને એમાં ધર્મેન્દ્રભાઈ જોશી કરીને મારો ભાઈ છે, એ નિઃશુલ્ક સેવા આપશે અને કાંઈ પણ એમાં પૈસા લેવામાં આવશે નહીં, એવું અમે આજરોજ નક્કી કરી અને પરશુરામ જયંતિના દિવસે આજે અમે સમસ્ત બ્રહ્મ સમાજને અર્પણ કરી રહ્યા છીએ.
જય પરશુરામ. અમારા કચ્છ જિલ્લાના અધ્યક્ષ મનોજભાઈના પુત્રના સ્વર્ગવાસ થયા બાદ એમણે એક એવો વિચાર આવ્યો કે સમાજને જરૂરિયાતમંદ વ્યક્તિઓને જ્યારે આપણે અહીંથી અમદાવાદ કે ક્યાં ધક્કા પડતા હોય તો એ ધક્કામાં રાહત દરે બ્રહ્મ સમાજ પણ એમને કેવી રીતે ઉપયોગી થઈ શકે, એટલે સમસ્ત સનાતન સમાજ માટે આ સેવા ખુલ્લી મૂકવામાં આવી છે. મનોજભાઈ તરફથી આજે અહીં સમગ્ર સનાતન હિન્દુ ધર્મ માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવશે, જેનામાં હરેક ભાઈઓ બહેનો એનો લાભ લઈ શકે અને પોતાના પૈસા બચાવીને પોતાના સગાવાલાઓને જલ્દીથી હોસ્પિટલ પહોંચાડી શકે એ પ્રકારની વ્યવસ્થા અહીં બ્રહ્મ સમાજ દ્વારા મનોજભાઈના નેજા હેઠળ ગોઠવવામાં આવી છે. આજે સવારે પરશુરામ મંદિર એટલે આરટીઓ ત્યાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પ્રકારે આખા દિવસે જે રીતે અનિકભાઈએ વાત કરી, બ્રહ્મ સમાજ આજે આખા દિવસે અખાત્રીજે હરેક જગ્યાએ અલગ અલગ આ રીતે ધાર્મિક અને સેવાકીય કાર્યો કરે છે. આજે અહીંથી એટલે મહાદેવ ગેટથી લગભગ દસ હજારથી વધુ અહીં બ્રાહ્મણો બ્રહ્મશક્તિ એકત્રિત થશે. સૌ જનોઈધારીઓ પોતાના મૂળભૂત વેશમાં આજે નગરના મેન રસ્તાઓ ઉપર આવશે અને આ શોભાયાત્રામાં જોડાવશે. સમગ્ર નગર આજે પરશુરામમય થઈ જશે અને સમગ્ર નગરમાં એક પ્રકારનું ભગવા અને સનાતન ધર્મનું એક પરચમ લહેરાશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર શોભાયાત્રામાં અલગ અલગ ફોર્ટ, જે મનિકભાઈએ કીધું, અલગ અલગ આવૃત્તિઓ કરવામાં આવી છે. વચ્ચે વચ્ચે બ્રહ્મ સમાજના સમયવયો દ્વારા પાણી હોય, છાશ હોય, આઈસ્ક્રીમ હોય પ્રકારની સેવાઓ પણ આપવામાં આવે છે. સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આજે ભુજમાં જ્યારે આ શોભાયાત્રા કાઢે છે ત્યારે સૌને આ રસ્તા ઉપર બ્રહ્મબંધુઓના દર્શન કરવાનો લાભો મળશે.
મારું નામ અજય જોશી, પુષ્કરણા સમાજના અગ્રણી તરીકે અત્યારે અહીંયા ઉપસ્થિત છું. અમારી સાથે અમારા પુષ્કરણા સમાજના પ્રમુખશ્રી છે, મહામંત્રી છે અને ઉપપ્રમુખશ્રી, આખી ટીમ અહીંયા પુષ્કરણા સમાજની જ્યારે હાજર છે ત્યારે આજ રોજ પરશુરામ જન્મોત્સવના નિમિત્તે ભુજ સમસ્ત બ્રહ્મ સમાજ અને યુવા પાંખ દ્વારા પ્રેરિત આજે ભવ્ય શોભાયાત્રા ભવ્ય અને દિવ્ય જે નીકળી છે અને ભુજ આખો જ્યારે પરશુરામમય બની ગયો છે ત્યારે અમે આ પ્રખર તાપની અંદર આપણા જેટલા પણ બ્રહ્મબંધુઓ છે એમને ઠંડક વળે એના માટે અહીંયા અમે ઠંડા પીણાનો સ્ટોલ રાખેલો છે અને જેટલા પણ અહીંયાથી આપણા ભૂદેવો અને બીજા પણ નાગરિકો જે અહીંયા આ ભવ્ય રવાડીને જોવા માટે અહીંયા ઉપસ્થિત થશે એની અમે ઠંડા પીણા પીવડાવી અને સેવા માટે અહીંયા ઉપસ્થિત છે. વર્ષોથી અમે આ આ નાનકડો એવો કેમ્પ કરીએ છીએ. છેલ્લા મને લાગે છે ત્યાં સુધી આઠેક વર્ષથી ભુજ પુષ્કરણા મહાસ્થાન આ સ્ટોલ અને તેની અંદર દરેક વખતે ઠંડા પીણા અને ફ્રૂટ અથવા કોઈ પણ જાતની સેવા ખાવા પીવાની અમે વ્યવસ્થા રાખીએ છીએ અને આગળ પણ જ્યારે પણ આવા પ્રોગ્રામ થશે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત ત્યારે પણ સમસ્ત પુષ્કરણા સમાજ આવી જ રીતે સેવા આપતો રહેશે. જય પરશુરામ.
બોલો પરશુરામ ભગવાન કી. ભુજ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાનના સારસ્વત યુવક સંઘ દ્વારા પવિત્ર આજે અખાત્રીજના પરશુરામ જયંતિની ભવ્ય શોભાયાત્રા જ્યારે ભુજ નગરના રસ્તા ઉપરથી અહીં અત્યારે જુબલી ગ્રાઉન્ડ રોડ ઉપર પધારશે ત્યારે ભુજ સારસ્વત યુવક સંઘ અમારા કાયમી દાતા એવા પરેશભાઈ ચંદ્રકાંત હરિયા માણેકના સહયોગથી સુંદર મજાના ઠંડા પીણા આ શોભાયાત્રાની અંદર સર્વ બ્રહ્મબંધુ ભગિનીઓ પધારશે, માતા બહેનોને એમના માટે સુંદર મજાનું આયોજન કર્યું છે. અમારા ભુજ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાનના પ્રમુખ શ્રી અશોકભાઈ ટી જોશી, ઉપપ્રમુખ હેમાંગભાઈ જોશી, ખજાનચી ઉમેદલાલ જોશી, અમારા સર્વ ટ્રસ્ટીગણ અને ભુજ મહાસ્થાનના શ્રી યોગેશભાઈ વરદિયા, આમ સર્વે અમારી ટીમ આજે આ ભવ્ય શોભાયાત્રાને અત્યારે સ્વાગત માટે અમારી તૈયારી છે. થોડીક જ વારમાં આ શોભાયાત્રા ભુજ બસ સ્ટેન્ડ વિસ્તારના મુખ્ય રસ્તા ઉપરથી ફરી અને જ્યારે જુબલી ગ્રાઉન્ડના સંતોષીમાના મંદિરના રોડ ઉપર આવશે ત્યારે અમે એમને સુંદર મજાના ઠંડા પીણાથી આ શોભાયાત્રાનું સ્વાગત કરીશું. અમારા ઈષ્ટદેવ ભગવાન પરશુરામની સદાય અમારા પર કૃપા બની રહે એવા આજના અખાત્રીજના શુભ દિવસે ભગવાન પરશુરામના ચરણોમાં અમારા કોટી કોટી વંદન. બોલો પરશુરામ ભગવાન કી.